રામ નામ ની ઔષધિ જો ખરી છે ખાય અંગ પીડા જેને વ્યાપે નહીં પછી મહારોગ મટી જાય મેં વાત કરી હતી કે રામ ને પોતાને વનમાં જવું પડે તો એના નામ થી આપણો મેળ કેવી રીતે પડે એટલે આ બધું અટપટું છે કારણ કે વાણી વાણી મેં હમણાં કીધું સમજાય એવું નથી એક વાણી એવું કે છે કે રામ કિસી કો મારે નહીં હશો પાપી નહીં રામ આપે આપ મરજા દે કરે કુડે કામ કે રામ કોઈ મારતો નથી રાવણ વાલી ના બધા કોઈને માર્યા રામાયણ કે છે હું નથી કેતો આપણી સમજણ ઘટે છે કારણ કે એક રામ દશરથ કા બેઠા એક રામ સબકા ઘટમે બેઠા એક રામ સકલ પદાર્થ ને એક રામ સબસે ન્યારા ભજવાનો સી જુદો છે ભજી સી જુદો છે એક વાણે એવું કહે છે કે પેલા મે જન્મા પછી જન્મા બડા ભાઈ ધામ થી મારા બાપા જન્મા ને પછી જન્મી મારી માં વાહનો ભાંગી નાખે કો આવો હોય અમે કહી છે હોય નો સમજતા હોય તમારો પ્રશ્ન છે આ આટપટુ છે એટલે એક એક સંત કહે છે કે પારસના પ્રતાપ થી જો કંચન બને તલવાર ત્રણ અવગુણ એના કોઈ દી ના મટે પછી માર ધાર ને આકાર પારસના પ્રતાપ થી જો કંચન બને તલવાર સંતો કે છે કે લોઢા ને પારસ મંડાડો ને એટલે હોનું થઈ જાય પણ માણા નો એને પારસ મંડાડો તો હોનું થઈ જાય માણા થઈ જાય તો માણા ને માણા બનાવો હોય તો શું કરવું પડે તો એક સંત કે છે કે જ્ઞાન હછોડી લે કોઈ જો હાથમાં સદગુરુ બને જો સોનાર તો ત્રણ ગુણ અવગુણ એના મટી જાય માર ધાર ને આકાર સતી તોરલ જેવા જો સમર્થ સદગુરુ મળે ને તો આ દુનિયામાં માણા થવાય એવું છે બાકી બુદ્ધિ નો વિજ્ઞાન નો વિષય નથી નારાયણ બુદ્ધિ વાળા જેટલા અમને છે બોલવા જ નથી દેતા એમ બોલે નથી પતે એવું કારણ કે બોલે ગમે એટલા હોશિયાર હોય ને તો નોકરી ન મળે એના માટે ભણવું પડે ટકા લાવવા પડે બોલે તો ગમે એટલા હોય ચાલો તો નોકરીયા રાખી લે ટકા જોવે ટકા માણા કોક ના ટકા કરવા મીડ્યા નોકરિયું એટલે સતી તોરલ જેવા બાપુ જો સમર્થ બાપુ રામ છે ને રામ નામ થી પાણા તર્યા એવું મહાપુરુષો કે છે આપણે તો માણા છીએ આપણે નો તરી જાય પણ અંતર ના ભાવ થી બાપુ જો તમે હું ભજતા હોય તો કરે કરે ને કરે પણ આપણો ભાવ નથી આપણે આવ્યા પછી હનુમાન ચાલીસા ચાલુ કરો તો હનુમાન ને બેટા જિંદગીમાં બોલ્યો નથી તો એમ ન આવે આ રોજ નું બેલેન્સ જોવે ખરેખર તમારો બધાનો ભાવ છે પ્રેમ છે એટલે મને મજા આવી આજ મને કે આવા કેપેબલ સિટીમાં તો અમને કોઈ હા જ નથી

અમુક અમુક જગ્યાએ અમને લાખ લાખ રૂપિયા આપે પ્રોગ્રામ માં નવ વાગે ચાલુ કરે ને હાડ આગળ કે બસ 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 અમને અંદર કહીએ શરૂઆત જ થઈ જશે અમે તો દિ ન હોય ગયો તમે ત્રણે કિલોમીટર કાંઈ પણ કર્યા છે હું હોત જ્યાં હોય હવે આમ ને ઉતરે અમારે અહીંયા બાબુ તમે આમ અમરેલી સાઈડ પોરમંદર સાઈડ સવારના પાંચ વાગે પરભાતિયા કર્યા વગેરે અમને ઊભા નહોતા આકડા ઠાઠ કચેરી બેઠી હોય ભાઈ ભજન બાબુ બાર વાગ્યા પછી થાય ભજન તો શરૂઆત હજી શરૂઆત જ થઈ હોય ને કે બસ બસ હોય હલો એમ અમારે ક્યાં કોઈને વેરાગ લગાડવો છે આ એમ સમજાય એવું નથી રામ એટલા માટે મારે મારા મિત્ર આવ્યા છે એમને ફરમાઈશ છે રામાયણ નું ભજન એકાદ કારણ કે ભજનમાં છે ને બાબુ મોતી ની ઉપમા બહુ આપી છે જોતા જોતા અમને જડિયા મહાસાગર ના મોતી એક વાણી એવું કે છે કે હંસલા હાલો હવે મોતી નહીં મળે એક વાણી એવું કે છે કે રતન સાગર માં રતન નીપજે મહાસાગર માં મોતી એક વાણી એવું કે છે વીજળી ના ચમકારે મોતી પરોવી કહે છે ગુરુ ગમ થી ગોતો ગગનમાં ક્યાં છે ગોપત ગંગા દેખ્યા હોય તો કઈ બતાવો મોતી કેસા રંગા એક વાણી એવું કે જાડેજા ગુરુ ના દેશમાં માન સરોવર હંચલા બેઠા એની પાળ મોતી ચરે હવા હવા લાખ ના મોતી છે શું તમારા સદ્ગુરુ તો હશે ને બધાયના પૂછજો દરબાર એક આવું કહેતા તા એમ હું તો એમ કહું છું ગુરુ બનાવ્યા પછી જો બાપુ આપણને ટેઠ ન ફોગાડે તો તો ગુરુની આપણી બેની અધોગતિ થાય રામ આપણે ગુરુને પરસે ઓનો વાળી દઈએ ભલામણ આ તો ગુરુને કાંઈ દેવું નથી ને ચેલા ને કાંઈ જોતું નથી બધાયનું હાલ્યું છે આવશે કે હા પસા હો મૂકીને જવાનો છે ને અરે પેલા પરીક્ષા કર્યા વગેરે બાપુ કોઈ ગુરુ નહોતો બનતો કોઈ કંઠી નહોતો અમારે ત્યાં જોવો ને તો મને એમ ધંધો આ એક જ કરવા જેવો બાપુ લાગે ને પૈસા મૂકે બોલો ધંધો નહીં વગર વેરંટ નું પણ હમણાં જો કોઈ પૂછવા મંડે કે આનું શું તો તરત ક્યાંક અમારે નચેલા બનાવવા કોઈ કહેતું જ નથી રામ એટલે રામાયણ નો એક પ્રસંગ તમને કહું રામચંદ્ર પરમાત્મા મૂકી હતી લક્ષ્મણ ને મોટાભાઈ કે છે કે તું સીતાજી ને મૂક્યા ક્યાં મૂક્યા એ નથી કીધું લક્ષ્મણ વિચાર કરે કે મારે ક્યાં મૂકવા જવું અને રથ લઈ નીકળી ગયા અને સરયો નદી ની તમને વાત કરી અહીંયા પછી લક્ષ્મણ ને કહેશે રથ ગયા માં અને કીધું કે હવે તારે જવા જવા દેવો અહીંયા જવા દે વાલ્મિક ઋષિ આશ્રમે આવ્યા વાલ્મિક ઋષિ ના આશ્રમે રથ ને ઉભો રાખી અને કીધું કે માં ઉતરી જવું ચોથા રાસુ એ બાબુ લક્ષ્મણ રડે છે મારા મોટા ભાઈએ કેવું મારી પાસે કાળું કામ કરાવવા માટે મોકલ્યું બાપુ ભાઈઓ આને કહેવાય એક બીજા એકબીજાના દુઃખ ને સમજી શકે ને ઈ માણા કહેવાય બાકી તો તમે જોવો ને ટાટિયા તાણવામાંથી માંથી ઊંસા નથી આવતા આપણા પાડોશીમાં માં કોઈ ગાડી લાવ્યો હતા તો એનું ડીઝલ નો પડ્યું એટલું આપણું લોહી પડી જાય આને મારી દીકરા વ્યાજ નો તો ચાથી ગાડી લઈ આવ્યો એટલે પણ પાડોશીમાં માં આવ્યું કોઈક દીકરી ઇમરજન્સી જરૂર હશે તો ઉપયોગમાં આવશે અને એમાં એની કઠણાઈ હોય ને કઈક વાહ કઈક જો ક્યાંક અડી જાય ક્યાંક ફટકી જાય એ લાગનો હતો પણ તારા પૈસા થી જાણ લાવ્યો હશે તમે જોવો તો કોઈનું સારું છે રાજી જ નથી ભલામણો એમાં મારો નાથ આપણા ઉપર રાજી કેવી રીતે રહે ઈ સીતામાં વાલ્મીકિ ઋષિના આશ્રમે ઉતારી અને રથને આમ પાસો વારીને લક્ષ્મણ ચોધાર આંસુએ રડતો ભાઈ અને ઘોડાની લગામ બાપુ માં ભગવતી સીતા પકડે છે અને પકડી અને પછી કે છે લક્ષ્મણ ઉભો રહે મારે તને એક ભલામણ કરવાની છે શું ભલામણ કરવાની છે દાદલ ઘણ બાપુ એ પાણીમાં એવું લખે છે सीताजी की लक्ष्म માણ માન જોયા અવધનામો

હું તો અત્યારે અહીંયા ભાઈઓ ને બેનો ને બધા તમને મને શું દુઃખ પીડ્યા છે ભલા મારા એક પાણી ના લોટામાં આખા ઘર ધંધે લગાડી તો આપણને એમ ઇતિહાસ તો ખોલો તમને શું પીડા છે અરે અયોધ્યા જેવું રાજ હોય ને અયોધ્યા ની મહારાણી માથે આટલી વીતી હોય તો તમે હું તો શું કહેવાય પણ આ બધું સમજાતું નથી નારાયણ એટલે કે છે કે હું ગમે એવી દુઃખી છું સુખી છું તું રામ ને વાત ન કરું છે લક્ષ્મણ ને

લક્ષ્મણ ને સાનો રાખે છે અને માં ભગવતી સીતા લક્ષ્મણ ને કહે છે i okay. કરો અમને વડા ધર્મ ની વાત બાબુ આખી દુનિયામાં બધા વાત કરે છે આ મહાધર્મ છે મહામંત્ર છે વડો ધર્મ છે કોને કયો છો માર્કુંડ ઋષિ એ બાબુ શિવ ભોળાનાથ ને આપ્યો છે સમુદ્ર મંથન થયું ને પછી ઘણી બધી વસ્તુ નીકળી ને ભોળાનાથ મોડા આવ્યા હારી હારી વસ્તુ બધી લઈ ગયા ભોળાનાથ આવ્યા ને તે ઝેર ને કોડા બે પડ્યું એ કે કેટલું કે આ ઝેર ને કોડા બે હશે કેવું હતું કે ધરતી ઉપર પડે ને ધરતી ફાટીને ને ફડાળીયા થઈ જાય એ ભોળા નાથે કંઠમાં રાખીને નીલકંઠ કહેવાય ગયા તેથી માર્કુંડ ઋષિ ને એમ થયું કે આજે ઝેર જીરવી હકે ને એ મહામંત્ર જીરવી હકે બીજાની તાકાત નથી હવે હાલી ને તુલી બધાય કે છે કે આને મહામંત્ર કહેવાય ભોળાનાથ કરતા આપણે હોંશિયાર આપણા બધા ની ભાઈ આવ્યો છે આ મહામંત્ર અમુક અમુક તો બોલતા હોય ને તો હું તો આમ પાણાની મૂર્તિ જોવો થઈ જો આપણે એમ થાય કે ભોળાનાથ પોતે બોલે છે કે શું અરે બાબુ વાત બધી આખી પડી છે આના ભરોસે હાલી જવાની વાત છે બાકી આમાં મને તમને કાંઈ ટપા પડે એવું નથી એક એનો ભરોસો રાખી એક એનો વિશ્વાસ રાખી અને નામ નું ભજન કર્યા ઊંડું ઉતરવાની કોઈ જરૂર નથી ભોળાનાથ અને માં પાર્વતી હિમાલય માથે બેઠા તા ને જાણીતો ઇતિહાસ છે દક્ષ પ્રજાપત એમના સસરા બાબુ જયારે યજ્ઞ કર્યો ભોળાનાથ ને આબરૂના ધજાગરા કરવા હતું એટલે આ ભોળાનાથને આમંત્ર નથી આપ્યું યજ્ઞનું આયોજન કર્યું દક્ષપ્રજાપત અને બધાય દેવો આમ જવા માંડ્યા પાર્વતી માં પૂછે છે ભોળાનાથ ને કે આ બધા ક્યાં જાય છે કે તમારા બાપા યજ્ઞ કરે અ્યાં જાય છે તો કે આ બધા અ્યાં જાય ને આપણને આમંત્રણ નહીં તો કે નો દે નો નો દે આપણે નો ગમતા હોય નો દે તો કે હાલો જાવું છે કે ના જવાય નહીં આમંત્રણ ન હોય અ્યાં ન જવાય એ કે ના જાવું છે કારણ કે ભોળાનાથ ને આની પહેલા નારદજી બાપુ દિવાળી મૂકેલી શંકર ભગવાન ના ઘરમાં પારવતી માને કીધું એ કે એકલા હતા એ કે મા ભોળાનાથ ક્યાં ગયા કે એ તો હિમાલય ઉપર છે કે હું ચેદુ નો રાહ જોતો તમને એક મારે વાત કહેવાય નઈ તમે એકલા સોલ મારે મેળ પડી ગયો એ કે મહામંત્ર ની તમને વાત કરી કે ના હજી તમને કે મહામંત્ર આપ્યો જ નથી એ કે ના અરે તમારી ભોલી લે મારું નામ નો લેતા પણ એમની પાસે માગી લઈ ગયો દિવાળી મૂકીને વી વીઆઈ ગયા અને ભોળાનાથ આવ્યા ને પછી પાર્વતી માં કે તમારી પાસે મહામંત્ર છે ભોળાનાથ ક્યાં કોઈ મહેમાન આવ્યું કે હા તો હા છું એ કે પણ મહામંત્ર ન આપે કે શું કામ ન અપાય હું તમારું અડધું અંગ શું તમારી અર્ધાંગી શું મને તમે મંત્ર ના આપવાનું કારણ શું ભોળાનાથ કહેવા આને કેમ સમજે એ કે પણ ન અપાય આની માટે પાત્રતા જોઈએ આની માટે પરીક્ષા કરું તમારી અને તમે જો પરીક્ષામાં પાસ તો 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 કે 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 કરો એ હું તમને એમ કહું આમ મારો મારી દે પણ સમય આવશે હું એમના પિતા જે યજ્ઞ કરતા તેદી ભોળાનાથે કીધું કે આમંત્રણ ન હોય ન જવાય એ કે ના જવું છે કે તો તમારા બાપ નું ઘર છે તમે જાઓ હું નહીં આવું અને અહીંયા ગયા અને પછી જાણીતી વાત છે અહીંયા એમનું ભોળાનાથ નું આસન નતું માને કોઈ આવકાર ન આપ્યો અને પોતે બહુ પસ્તાણા કે ભોળાનાથ ખરેખર કેતા ન આવ્યો હોત તો સારું પછી યજ્ઞ માં પડ્યા ને વીરભદ્ર નામના ગણ ને બાપુ ભોળાનાથ મોકલ્યા યજ્ઞ ને ધ્વસ કર્યો અને બધું કર્યું અને પછી ભોળાનાથ આવ્યા પછી પાર્વતી મા ના બીજી વાર પાણી ગ્રહણ કરી અને પછી પાર્વતી માને ભોળાનાથ કે છે કે આ તમારી પરીક્ષા હતી મેં ના પાડીને તેમ નો માન્યા ને ના એક વખત પછી રામ ને લક્ષ્મણજી સીતાજી ની શોધ કરવા માટે નીકળ્યા એની પેલા ભોળાનાથે પાર્વતી માને વાત કરી કે રામ છે ને આવા પૂર્ણ પુરુષોત્તમ મહાપુરુષોત્તમ છે તેજ્યા સીતાજીની શોધમાં બે ભાઈ નીકળ્યા ને તેથી પાર્વતી માને શંકા ગઈ કે બે રાહટું જાળવે જાળવે રો એ રામમાં હોય શું એટલે ભોળાનાથ ને કે હું રામ ની પરીક્ષા કરવા જવું સીતાજી નું સ્વરૂપ લઈ અને જવું તેથી ભોળાનાથ ના પડે છે કે રેવા દેવા ન કરાય તમે રામ ને ઓળખતા નથી એ કે ના મારે જાવું છે અને ધરાહાર ગયા સીતાજી નું સ્વરૂપ લઈ અને રામ આમ જોઈ ગયા ને રામે પાદરું કીધું કે તમે આવ્યા ને મારા બાપ ક્યાં છે વ્હાઈટ હાઉસ લોહી નો નીકળે પારોથી મને એમ તો ઘરે તારી ભલે ઈ રામ ની વાત જુદી આ રામ આ રામ ની વાત જુદી રામ અવતારમાં રામ અવતારમાં લક્ષ્મણજી એ કીધું કે લક્ષ્મણ રેખા તમે ન ઓળંગતા અને ગયા અને લક્ષ્મણ રેખા ઓળંગી ગયા ને હરણ થયું ત્યારે રામે કીધું કે તમે હજી પરીક્ષામાં પાસ નથી આ લક્ષ્મણ રેખા ઓળંગવાની ના પાડીતી શું કામ ઓળંગી હજી તમને મહામંત્ર ન દેવાય તો કે હવે કે હવે કૃષ્ણ અવતારમાં કૃષ્ણ અવતારમાં દુર્વાસા મુનિ જેના ગુરુ મહારાજ રથમાં બેઠાડી અને બે કૃષ્ણ પરમાત્મા અને રુક્ષમણી બે રથ ને ખેંચે છે આશ્રમ થોડોક છેટો રહ્યો રુક્ષમણીએ કૃષ્ણને કીધું કે મને તરસ બહુ લાગી છે મને પાણી પાવ ઈ કે આપડા ગુરુ છે ક્રોથી અને હું તને પાણી પીશ ને તો હમણાં ખરાબ દેશે એના કરતા પડકે પડકે હાલી આવે હામો દેખાય આશ્રમ હમણાં પોગાડી ને પછી પાણી પવ ન કે આ ખરાબ દેશે તો હું થું મારશે ઈ કે હવે મારે એક ડગલું હાલે એવું નથી ઈ કે પણ હવે આને કૃષ્ણ પરમાત્મા કે કેમ સમજાવી ત્રણ યુગ વ્યાઈ ગયા હજી આની આંખ નથી ઉગડતી ઈ કે રાસ હું એકલો ખેંચું તું એકલી હાલી આય ઈ કે ના હવે ન હલાય પગ નો અંગૂઠો દબાવીને બાપુ ગંગાજી પ્રગટ કરીને પાણી પાયું ગુરુ મહારાજ ઉતરી ગયા કે તને તારું બયરું વાલું છે હું કે બાપુ તમે તો કે તારું બયરું ભલે રહ્યો તું એકલો મને મૂકી જા અને પછી કૃષ્ણ એ કીધું કે આ તમારી પરીક્ષા હતી હજી તમે પાસ નથી થયા હજી તમને મહામંત્ર ન દેવાય તો કે હવે કે હવે રામદેવ અવતાર માં રામદેવ અવતાર માં ઢેલડી નગર આપણું મોરબી રાવત રણસિંહ ને પરમોદવાનો વાયક જીદી ઝીલ્યું તેથી રામચંદ્ર પરમા રામદેવજી મહારાજ ને ઈ વાયક જીલા